મારું લગભગ પ્રોગ્રામ થયો છે, પણ ગામડામાં થયો છે, અહીંયા નથી થયું. પણ અહીંયા વડીલો વડીલોનો આનંદ જોઈને એમ થયું કે અડતાલીસ વર્ષ મારા અને અહીંયા તો કેટલી ઉંમરના વડીલો છે, ભજનમાં આમ ટાઈટ કમરથી બેઠા છે. ઘણા તો બેહન તો ખબર પડી જાય કે આ કોઈ વારવાનું નથી. હા, અમુક તો બેહીન આપણને ખબર પડી જાય, અને અમુક તો ભજનમાં જ બગાહો હોય. હા, ભજન શરૂ નથી થયું, તો ઉપડ્યું નથી. ગંધારીને ગાંધારીને દુર્યોધન જન્મ્યો કે એટલે રામ જન્મ્યો કે એટલે ગધારો ભૂખ્યો, ગધારો ભૂખ્યો એટલે હવારમાં બધે પૂછ્યું મારું હારું મારો આસુરો જન્મ્યો, ગધારો ભૂખ્યો કરવું કોક નક્કી કોક કારું કરે. એટલે પછી કીધું કે ભાઈ આ તારું રહાતાર વારવા આવ્યો છે. અમુક રહાતાર વારવા આવ્યું, અમુક ને તો મોલ આમ હું તો ઘર જેવી જ વાતો કરી, અમુક તો માનતા રાખે જોઈ તો હારું બાપ. હા, તો મને તો લાગે આ પરમદારાની જ વાત છે. એક ભાઈએ મને કીધું કે બાપજી એટલું બધું પીવું છે કે તે જોઈ તો હારું. મેં કીધું બીબો બીબો કઢાયો છે કે કે બાપજી ભૂલી ગયું. પણ બાપા આવું છે, તમે આ તો તમે બધા સદભાગી, આ બધા સત્સંગમાં બેહો ને એટલે સારું છે. અમુક તો થાકી ગયો, અમુક ઈયોનાથી થાકી ગયો, અમુક ઈયોનાથી થાકી ગયો, ખાલી જગ્યા. અને અમુક તો એમ કે વી આમ વી સંબંધ આયા હતા, થોડુંક વી સંબંધ આયા હતા, પણ તમે આજ ભટકાઈ ગયો. અને ઘણો તો ઓળખતો જ નથી પોતાના ઘરમાં, આખી જિંદગી જતી રહેતો એ. અને પછી ખબર પડે ઓહો પટી. ભગવાન જેવો મળ્યો હોય પણ પૂજા ના કરે તો એ અમને સો ખેતરમાં થયા કઈ એ પોણી લાવજે, એટલે કે કે લઈ લેવું હોય તો લઈ લ્યો. આવું એ છે. અને ઘણો મને પરમદાર એક શિક્ષક મળ્યા કેતનભાઈ, તે પછી એને કીધું કે હું નિશાળેથી ઘેર જાઉં ને તે મારી ઘરવાળી મારી વાટ જોઈને અમે બે હાથે જમે લ્યો. આજ હાથે જમનાર છે એટલો લ્યો, ખાઈ પીને ઉડ ઉપાડ્યું એક વિપરી એસી કઈને હુઈ જવો હોય, એ આ હોય તો આ ના ટેબલ ઉપર અડધી રોટલી હુકાઈ ગઈ હોય. આવું ચાર પાંચ વધારે કોઈ સત્સંગ તો શોર્ટમાં આ તો વીજળીના ચમકારે મોતી પરવો પાનબાઈ હોય તો વીજળીના ચમકારા જેવું જીવન છે. ગણન તો જીવત છે કે હું છું સોસાયટીમાં, મન પૂછું તો જ બધું હેડ.
આ બધો ભ્રમ છે, આપણા વગર બધું હેડવાનું. આયા એ તમે વિચાર તો કરો, કેટલી આ પૃથ્વી ક્યારની છે, આઈ આઈને બધા જ્યાં તો આપણને ખબર છે કે બધા જતા રહ્યા, આ બધું ટકી રહ્યું હલ્યો. અને આપણા વગર ની ટકે તો અમુક તો જોરમાં ને જોરમાં હોય લ્યો. હા, જોરમાં ને જોરમાં. પણ અમુક તો વાત જોઈ રહ્યો કે અગિયારસો કરવું ઉપરું તો સારું. હા, પણ મને તુલસીદાસ, તુલસીદાસની વાત કરું તમને. તુલસીદાસ મુકેશ બાપજી અલગ રીતે, આપણી અલગ રીતે, પણ બધી ભેગી જ થઈ પાછી. આ બે ઝરણો અલગ અલગ છે. તુલસીદાસ તમને ખબર છે કે જે ડાળી ઉપર બેઠા એ ડાળી કાપતા હતા. તમે બધા ભણ્યા છો, હું એ ભણ્યો, એટલા મૂર્ખ હતા. લ્યો, રાજાનો મંત્રી કંટાળી ગયો કે આ રોની કોઈ, આ આ રાજકુમારી કોઈને માનતી નથી, ઓને કોઈ ગોડો ભટકાઈ દો. હોધી દીધો અને તુલસીદાસ મળ્યો એ એ રત્નાવલી. અને પછી મારે કશું કહેવું નથી, પણ આપણે આપણે ઘણા શરીરમાં મોહ રાખો છો. તુલસીદાસ એટલા પત્ની જ પાછળ એવા એટલા બધો પ્રેમ કર્યો, એટલો બધો પ્રેમ કર્યો, એટલો બધો પ્રેમ કર્યો, એકદમ આ પ્રેમના લીધે રત્નાવલીને કીધું કે તું પિયોર આઈ જા. તે પિયોર રત્નાવલી જઈ ઘેર આવીને જુઓ તો ઘરવાળી મળે ના. ઘરવાળી ના મળે એટલે કે સે બાજુ જઈ આ રત્નાવલી? તે આમ રખવાયો થઈ ગયો. અને ઘણા તો સાધન જોઈ તો હા શાંતિ શાંતિ. પણ કોઈ તો હજી રત્નાવલી જઈ અને એ શ્રાવણ માસની રાત હોય કે અષાઢની હોય, વરસાદ ઝરમર પરણ વીજળીના ચમકાર થઈને અને રત્નાવલીના બાપના ઘેર ઉપલ્યા મારે દીવો હરગની બેઠેલી. તાનું ઓય આ ભાઈ આઈને ઘેર જોયું સોય રત્નાવલી ના મળે. મારે બહુ લોબુ નથી કરવું, શોર્ટમાં જ બતાવવાનું. પણ આઈને જોયું તો કોઈ મળે ના. દોડીને કીધું કે સોચ બધાને પૂછ્યું, એટલે કે એનું કોક આવ્યું તો પિયોરનું તો ઘેર જતો રહ્યો તો પિયોર. આ તો ઉપડ્યો ભાઈ લ્યો, ઉપડ્યો એક દન ના આમ હકનો ના રહ્યો. અને ગયો એટલે નદી આવી વચ્ચે, તાને નદીમાં પેલું તરતું તું ને સબ ઈ ના ઉપર બેહી ગયો. બેહીને પેલા કોઠે જતો રહ્યો લ્યો. અને એથી પાછો થોડોક રત્નાવલીને ઘેર જાય છે તાને તો હાફ લટકસ. હાફ તે હવે એટલો બધો મુસળધાર વરસાદે પેલો હાફને પકડીને ઉપર ચડી ગયો. અને રત્નાવલીને કીધું કો રત્નાવલી જોઈ છે કે તમે અત્યારે બે વાગ્યા સમ અત્યારે? કે બસ તારા વગર ફાવતું નતું, ઘણો ફાવે નહીં પાછું.
બે વાગે કે બે વાગે? એ વખતે રત્નાવલી બોલી, અરે રે, જન્મારો બગાડ્યો, આ દેહમાં આટલો ભાવ હતો એ ના કરતો તો તમે ભગવાન પ્રત્યે ભાવ રાખ્યો હોત તો તમે આજે સો પોસ્યા હોત. મને કરંટ લાગી ગયો. ઘણો ભજનમાં બેહ, કથામાં બેહ, જો બેહ, સોય કરંટ જ ના લાગે, કારણ કે શું છે, વાયર જ છૂટો હોય. હા, ડીપી જુદી ને મીટર જુદું ને વાયરિંગ કરેલું હોય, પણ સોય આમ ટચિંગ કર્યું હોય તો મેળ આવે કે. તે પછી પેલા લાગી ગયું કે મને આવું કીધું, મેનું માર્યું. અને સાહેબ એ દિવસે તુલસીદાસને ખબર પડી ગઈ કે મારી ઘરવાળી આવા શબ્દ બોલ્યા અને થોડું ઘર છોડી દીધું સાહેબ. અને એમને મહાકાલીની ઉપાસના કરી અને સાહેબ એ તુલસીદાસે સરસ મજાનું આ રામચરિત માનસ લખ્યું સાહેબ. આપણને તો કોઈ કે ને તો ઓને કોનથી પેલા કોને.